રાજુલા પાસે બનેલા નવા પુલમાં ગાબડું. પુલના કામમાં લોટ પાણીને લાકડા, સરકાર બાબુની મિલીભગત સામે આવી. નમસ્કાર, Gujarat 24 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. સરકાર જ્યારે વિકાસની વાતો કરી રહી છે ત્યારે ગુજરાતનો વિકાસ ચોક્કસ થઈ રહ્યો છે, પરંતુ આ વિકાસ જોશો તો ખ્યાલ આવશે કે આમાં વિકાસ કોનો થયો. અમરેલી જિલ્લાના રાજુલા પાસે કહેવાતા ધાતરવડી બ્રિજ પર ગાબડું પડ્યું. ગાબડું પડ્યું તે કોઈ મોટી વાત નથી, પરંતુ વાત એ છે કે હજુ આ પુલ બન્યો તેને અંદાજિત 3 માસ જેવો જ સમય થયો છે, ત્યારે અચાનક આ પુલમાં ગાબડું પડતા વાહન ચાલકોમાં ભયનો માહોલ. આ ઘટના લોકોની સામે આવતા લોકો બોલી રહ્યા છે કે વિકાસ ક્યાં, તેવી લોકમુખે ચર્ચાઓ થઈ રહી છે. રાજુલાથી સાવરકુંડલા જવાના રોડ પર માંડરડી ગામ નજીક આ પુલમાં ગાબડું પડ્યું. આ પુલ ચર્ચાના ચકડોળે ચડ્યો છે. જોકે તંત્ર દ્વારા આ પુલ બંધ કરવામાં ન આવ્યો હોત તો કદાચ મોટી દુર્ઘટના પણ બની શકે. ફક્ત 2 માસમાં જ ગાબડું પડે ત્યારે સામાન્ય માણસને પણ ખ્યાલ આવે કે આ કામ કેવું છે. ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો Gujarat 24 News.
મામા, રાજુલા સાવરકુંડલા પર માંડરડી ગામ નજીક પુલ જે નવો બનાવવામાં આવ્યો છે, પુલ પર ગાબડું પડ્યું છે, શું કહેશો?
હવે આજ મેં લગભગ કલાક દોઢ કલાક પહેલાં સમાચાર સાંભળ્યા કે તમારા ગામ પાસે ગાબડું પડ્યું. હું બહાર હતો ને દોડા દોડા અહીંયા આવ્યો અને મેં જોયું તો ખરેખર ગાબડું હતું. અત્યારે સરકાર કરોડો રૂપિયાની ગ્રાન્ટ આપે છે, પણ આ એજન્સીને હિસાબે કદાચ એજન્સીના ભ્રષ્ટાચાર કે જે હોય, પણ ખરેખર ગાબડું પડ્યું છે અને આ એજન્સી આવું કામ ન કરે એવું દેખરેખ રાખો.
આમાં શું માંગ કરશો આખરે?
ખરેખર સરકારના પૈસા લેખે વપરાવા જોઈએ અને આવા કરોડો રૂપિયાના કામની માથે પાણી ફેરવી દે એની માથે તો ખરેખર હકીકતમાં કાયદેસર કાર્યવાહી કરવી જોઈએ.